ઓ ભૂમતા કાકા, આવો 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 હરીભાઈ.
મુહૂર્ત ઘટાઈ તાના શરમાઈ ગયા છે.
એવું છે?
ઓવે, શરમાન ચાલુ કર્યું છે હવે.
ના ના ભાઈ, શરમ તો આવે, મુહૂર્ત કયો છે આ તો.
તમારા ઘેર હેડ્યા હતા અને તમે જ રસ્તા ભેગા થઈ ગયા અમન હો.
એવું છે એમ?
ઓવે.
લ્યો ઘેર.
ભરતજી, હવે ઘેર નહીં આવતા.
ચમ?
તમે અમે કંકુતરી આલવા માટે આયા હતા અને તમે વાયકણ ભેગા થઈ ગયા, એટલે હવે તમે વાયકણ ને વાયકણ કંકુતરી આલીને હેડતા થા અમે.
ના ના હરીભાઈ, તમે ચા પીધા વગર અને રોટલા ખાધા વગર તો નહીં જવા દઉં.
અરે ભરતજી, તમારો ભાવ હું સમજુ છું, પણ અમારે તૈયારીઓ ઘણી બધી બાકી છે, એટલે તમે સમજો.
પણ યાર પેલા ફેર તમે કીધું તું કે રોટલા ખાઈને જાય હું.
અરે
અરે તમારા ઘેર રોટલા ખાયો ખાયો એટલે ખાયો, ફાઇનલ ખાયો, પણ ટાઈમ લઈને આવ્યો.
ઓભળો, અત્યારે ભૂખે લાગી છે, બરોબરની ભૂખ લાગી છે, પણ શું છે ખબર છે કે અમારે રોટલા ખાવા બેહાય નહીં ને ખાઈને જ જોત.
હવે હરીભા ઓભળો મારી વાત, કદાચ થઈને હું એક ના ભેગો થયો તો તમે ઘેર ના હોત.
હા, એ તો બે નંબરની વાત છે, તો તો અમારે ઘેર આવવું પડત, પણ હવે તમે ભેગા થઈ ગયા છો એટલે કંકુતરી લેતા જો.
હા અરે ઓભળો મારી વાત કે પેલું અફાણે લાઈન મેલ્યું છે, હેડજો.
ભરતજી, તમને સાચું એવી વાત કરવાની હતી કે અફણ હવે નહીં લેવાનું,
ચમ
બંધ રાખ્યું.
બંધ રાખ્યું છે.
એવું છે એમ?
ઓ મીટિંગ કરી હતી અને મીટિંગમાં થોડો ફટકા ઉડ્યા હતા, એટલે નક્કી કર્યું છે કે અફણ પાવું નહીં કે કોઈનું અફણ પીવું નહીં.
હા બરોબર. હરીભાઈ મેં તમને પહેલા કીધું તું કે આર્યું આપણા બંધ થઈ જાય ને તો બસ બસ.
ના ના,
એટલે તમે જે પેલું આગળ અફણ આલ્યું હતું ને એના કેટલા પૈસા થયા એ કો, અમે તો મના લીધી.
એ તો હવે ફૂમતા કાકા મારા ઘરનું હતું બરોબર, ઘેર રાખતો તો એટલું ચાલશે, કોઈ લેવું નહીં.
હે
અરે ના ના ભરતજી, પૈસા જ લેવા પડે.
અરે તમે પૈસા બોલો ને યાર. હે
આલ દો,
એ હો ગરમ હતું, 1200 રૂપિયાનું થાય.
10,000
ના ના
તાણી
હું આલું બાર.
1000 રૂપિયા આલજો તમે.
અરે
હા ના ના 1000 રૂપિયા રાખો
સારું લ્યો
ના હોય એટલે બધા તો પણ
બસ બસ.
કંકુતરી. ભરતજી, સહપરિવાર આપવાનું છે હો.
હા અરે અરે ચોક્કસ ના બોલું.
લ્યો,
બરોબર.
અમે હેડ હો હવે.
લો તમે ઘેર આયા હોત તો સારું હતું.
અરે ભરતજી, મોડું થાય છે, એ તો આવશે કોક દાડો હો.
એ સારું સારું.
ફૂમતા કાકા
આવજો અને લગ્નમાં આવજો તમે ચોક્કસ હો.
એ આવજો ફૂમતા. અને વાપરો મારી વાત કે લગ્ન પૂરો થઈ રે ને એટલે તમે બે મનવે આવજો માર ઘેર.
હે એ તો મુન જોમુ બે આવશો.
સારું સારું.
રોટલા ખાવા જ આવવું પડશે ને મારે જોમુ બેન,
હા આપણે રિવાજ છે ભાઈ.
અને તારી રિવાજ ના ભૂલાય. શું કહેવું? અને
આવજો.
આવજો હો હરીભાઈ.
લગ્નમાં આવજો તમે.
સારું સારું હો ચોક્કસ.
આપણે આ કેસેટનું કરાવવું છે હો, વિડીયો કેસેટનું કરાવવું છે.
હા એવું છે કીધું કોઈ?
વિડીયો કેસેટ રાખી છે હવે.
બરોબર સારું હેડો હો.
અલ્યા બંધ ધોકી લ્યા ફૂમતા કાકા, શરમ નહીં આવતી તમને?
કેમ કેમ એ તો જમુ સચ
જોમુ જોમુ હે, અને વિડીયો કેસેટ ચો કરવાની છે કેજો તાણી.
કેમ અંબાણી રે યાર.
તમે ભલા આદમી વધારાના ખર્ચા કર કર કરો છો.
સાચું છે, સાચું. તો મારો છોકરો પૈણા હું પૈણું છું.
એ વાસ્કો! એટલે આ તમને ફૂમતો કાકા કંકુતરીમ તો મહી નાખ્યા છે, તમે જીવતા ચાણી થઈ ગયા હે?
બલ્લુ જતો રે ને તારે.
એમ નહીં, ચમ તમારા અંગત આવું કર્યું કેજો?
એટલે જતો રે ની તો કંકુતરી ભૂલ થઈ છે, જતો રે ને તું.
કંકુતરીમ ભૂલ થઈ છે એમ?
હા,
ભૂલ નહીં થઈ, ભૂલ કરવામાં આવી છે. ચમ કે તમને મરી ગયેલા જ માને છે બધા.
ભૂલ નહીં થઈ હોય અને મરી ગયેલા મોનતા હશે તો પછી ડાબડી મુઠો ચોથી જીવતો રહે હવે.
શું કરશો તમે?
હા હા, એ તો તને ખબર પડશે, તું હરાય.
શું કરશો તમે? અરે હવે તમારાથી કોઈ ના વળે, ચમ કે ગોમે ગોમે કંકુતરી ફરી ગઈ. હવે તમારા પર ફોન નહીં આવતા કોઈના? હે?
તું જતો રે લે કાળિયા, જતો રે ને તારે, નકર થાપાયો હમણે.
ખરેખર એક વાત કહું, તમે દારૂ છોડ્યો ને તોય ગોમમાં તમને કોઈ ગણતું નહીં. તોય હું હારો, ભલે વસ્તી મને ઓઢા કહેતી, પણ બીજું તો કોઈ નહીં કીન. તમને તો હાવ મહી ના શકી. હે?
કાળું કાળું નીકળી જા ને હવે.
હા, તે મને લેતા તો એટલા સુધી.
જોઈ ને તને બિહારવો જાન હોય કાળિયા.
અરે પણ ઘર સુધી જ ખાલી.
નહીં બિહારવો.
અરે મારે કોમ છે કન ફૂમતા કાકા થોડું.
તું જાન હોય હું તો કાકો હવે જીવતા રહે તાણી તારું કામ કરશી.
તમારાથી શેચો પાપડે નહીં ભાગે.
હારું હારું.
અલ્યા, તારી બાટકુજી, ખરેખર જે કોમને તમને કહેવા આવતા હતા એનું જ કોમ તમે ચાલુ કરી દીધું છે.
હા, તે અમે ગોડા નહીં, અમને બધી ખબર પડે છે.
ના ના, હાચું હાચું ભાઈ, ખરેખર બાટકુ તો કોમનો માણસ છે.
બાસ્કુજી, જગ્યા એકદમ ચોખ્ખી કરી નાખજો હો.
જગ્યા તો કમ્પ્લીટ થઈ જાય, પણ તમે બે જણા ચોકન રખડો છો.
અલ્યા ભાઈ, રખડતા નહીં, અમે કોમથી જ ગયા તા.
કેમ વળી એવું કોમથી ગયા તા?
કંકુતરી હાલવા.
કંકુતરી?
ઓવે.
વળી ચી વખત સપાઈ, ચી વખત લસી કાઢી તમે?
અલ્યા ભાઈ, આ બધી નાની નાની વાતો તમે ના કહેવાની હોય.
કેમ ના કહેવાની હોય? કંકોત્રી લખવી હોય ને એટલે બધા ભાઈઓને ભેળા કરવા પડે.
હવે એ વાત તો સાચી છે, પણ અમને બધાને છે ને નામ ખબર છે.
એવું છે એમ?
હમ.
બરોબર.
હેલો.
શું?
હે હરીજી, નરવા તો આવો, ઘણી વાર આપણે બધા ભેગા થઈને નાહી દે આટલું.
હા. અરે ના ના બાસ્કુજી, હમ મુર્દો નવરો નહીં ભાઈ. હું તો હજી મારે જો પેલો બગી વાળો બુકિંગ કરવા જવાનું છે, મીઠાઈ વાળા કહેવા જવાનું છે, ઘણા બધા કોમ છે મારતો.
એવું છે?
ઓવે.
હા, તો નરવા થો ને તો આવજો.
હારું. અને હું શું કઉ છું, બે દાડામાં મંડપ વાળો આવી જા હો.
હા, કશો વાંધો નહીં.
હેડો ભૂમતા કાકા.
અయ్યા.
સનો દોત આવે છે.
ખરેખર હરીભાઈ, ઠેઠ પહોંચો છું હું હો.
હા, ચોકડ
લગનની વાત ઉપર ઠેઠ પહોંચો છું એમ. ઘડીએ લગન હવે થઈ જાય મારા.
થઈ જાય, થઈ જાય, વિશ્વાસ રાખો, થઈ જાય.
શું કેવું હવે? ગરજ છે, ગરજ છે, હોય હાલવી પડશે, કંકુતરી હાલવી પડશે.
હાલવાની છે એમ કો.
કઈ દો, કઈ દો, હાલવાની છે હવે.
હાલા, હવે હાલવાની છે.
હવે હાલવાની છે?
હા હા.
હા તો હાલ દેજો હો.
એ હારું હારું.
ફૂમતા આગા, જો હું હાજર હોઉં કે ના હોઉં, બરાબર, જે જગ્યાએ ગરજ છે આપણે, બરાબર, ઈ કન કંકુતરી વોશો મેચી ના લી દેવાની હો.
ઓ એટલે તો મને ખબર છે.
હા.
જવા દે. એ પાડશો લા લાડાન.
લાડો કોઈ પડે એમ નહીં.
કેમ?
ઓવે, વગર કીધે તમે હારું હાચવો છો તમારું શરીર.
ઓવે, એ તો ભાઈ હાચવવું પડે ને.
એ બધી વાત મેલો, ઘરમાંથી 50,000 રૂપિયા લેતા આવો હેડો.
ના.
અરે પેલો બગી વાળો, મીઠાઈ વાળો, આ બધા બોનું લેવા આવી છે હોય કણ.
એવું એમ?
ઓવે.
ચોકણ આવે છે?
ઘેર.
એ તો હું આવી ગયો.
અરે ભૂમતા કાકા, બધો હિસાબ મારા જોડે છે, તમને ખબર ના પડે.
કેમ?
તાણી
અરે
એમ તમે ઓળખો છો કેજો મન?
ના.
બગી વાળાને ઓળખો છો?
ના.
હા?
ના.
તો તમે કેવી રીતે પૈસા આલશો કેજો? એ બધી ચિંતા તમે તાર મેલજો, પૈણવાની તૈયારીઓ કરો તમે તાર.
ચાલુ હતી લે. એ
પૈસા લેતા હોય હેડો હવે.
કંકુતરી હશે, હાચવજો તમે.
હાલ.
મારે હજુ હાલવાની છે એક જણાને, મારા ભાઈબંધને.
કન? કોણ?
જુગલો કાઢ્યો.
અરે એમ નહીં હાલવી કંકુતરી.
કેમ?
એ તો બગાડું છે.
એ તો ભાઈ હાલવી પડે, હાચવવું પડે, હાકું હાચવવું પડે.
અરે ભૂમતા કાકા, દરેક પ્રસંગમાં એનો ઝઘડા કરે છે.
હારું હારું, નહીં હાલવી ભાઈ, બીજું શું તાની.
તમે પૈસા લાવજો, હેડજો.
હા, લેતા આવું.
જલ્દી આવજો, દોત ગજાવણા. હેડો હેડો હવે શરમાયા વગર. ભૂમતા કાકા હેડો કી, ટાઈમ ના બગાડો કી. હજી તૈયારીઓ કેટલી કરવાની છે? પેલા મંડપ વાળાને મારે ભેગું થવા જવાનું છે હજી.
કમ્પ્લીટ જ છે 50,000.
સારું.
અરે ભાઈ, ખરેખર મારા લગ્નની અંદર તમે એટલી બધી અડીઓ કરી છે ને તે વાત જ જવા દો.
હા, વાત સાચી.
ખૂબ અડીઓ કરો છો તમે.
હા, શું તમે ભાઈ મારા પાડોશી ખરા કે?
ના ના, હાસુ હાસુ, મેં મારા હાટું એટલે તો ઘણા ગીત ગાયા, પણ કોઈ દાડો તમારું પર કોઈ ગીત ગાયું નહીં.
ગીત ગાવું છે એમ?
ઓય,
ગઈ નાખો.
અંબરથી આયા છે હરે ભાઈ એકલા, દેખજને થાય છે હરે ભાઈ એકલા, ચટલા સીધા ચટલા સચા, બાપડા હરે ભાઈ ચટલા અછા, બધાન તો હારી લાગે છે હરે ભાઈની નાદાની, સબસે પ્યારા મારા હરે ભાઈ HINDUSTANI.
કેટલા સુંદર તમને ભગવાને બનાયા, કેટલા સુંદર તમને ભગવાને બનાયા, રૂપ તમારું દેખતો રહું.
બસ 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 ફૂમતા કાકા, હું ઇમોશનલ થઈ જાય, રોવા માંડ્યો.
હું ગાઉં છું એવું.
જબર જબર ગોસો હો તમે. આટલા વખણ તો મારા કોઈને નહીં કર્યા.
ઓવે ઓવે. હવે ચોકન જવાનું છે તારે?
હાલ ચોય જવા નહીં. ફૂમતા કાકા, બોલતે શીખો, બોલતે શીખો ખરેખર.
કેમ? કેમ?
હા, મન આલીમ બોલો તમે.
ઉવે ઉવે લ્યા,
તમે મુરત કયો છો, તમને દેવાન તો સારું નહીં લાગે, સમજી ગયા?
ના જવાય ના. ઉવે.
હાલ હું ઘેર જ છું, પેલા ઘેર બોનું લેવા આવી છે.
ક્યારે છો? એવું છે?
ઓવે હો.
હા.
ખેગારજી, શું દળાવા હેડ્યા?
હો મફુજી, બાજરી દળાવા જઉં છું.
અલ્યા લોટ બગડી જાહે.
ચમ બગડી જાય એટલે?
ફૂમતા આકાન મોડવે વિવાહ નહીં
તે વિવાહ તો હજુ 2 દાડા પછી છે.
તો આ લોટ પડ્યો પડ્યો બગડી નહીં જાય?
ચોથી બગડા મફુજી, 2 દાડામાં તો લોટ વપરાઈ જાય બધો.
અલ્યા આખી હોદવણ લઈને પહોંચી જાવ તું કિયા વિવાહ વિવાહ કરી ના બાદરી બચો.
અરે મફુજી, આટલા વેલા ના પકાય, હારાય ના લાગે.
કશું નહીં, મુહૂર્ત નહીં કઢાઈ દીધું.
તે મુહૂર્ત તો કઢાયું હોય, તમે કેમ જાતા નહીં મને કહો છો તે?
આ તો તમે દળાવા હેડ્યા છે એટલે કહું છું.
ઓહો મફુજી, બધી વાતો જવા દો, મારે તમને એક વાત કહેવી છે કે વાઘુજી ગામમાં લારી લાયા તા એટલે ઝઘડા કેટલા થયા તા ગામમાં?
શું છે વાત વળી? થાતા હતા.
અને ઝઘડા ના થાય ને ઝઘડા બંધ કરાવવા માટે એ લારી તમે વેચાતી લીધી હતી, તો ફેરથી બાસ્કુજીને વેચાતી લારી શું કરવા આલી તમે?
હા હા ખેગારજી, તમારી ભૂલ થાય છે.
તો મારી ભૂલ નહીં થતી મફુજી, ભૂલ તો તમે મોટી કરી છે.
લારી
ગામમાં ફેરથી ઝઘડા થાય તમે કહું હો.
પણ લારી મેં વેસાતી આલી હોય તો ઝઘડા થાય કે?
ચમ વેચાતી એટલે?
ભાડા ઉપર આલી છે.
ભાડે લારી આલી છે બાસ્કુજી?
હા,
કેટલું ભાડું લીધું?
2000 રૂપિયા.
2000 રૂપિયા?
હા,
સારું કહેવાય મફુજી હો.
બાસ્કુજી કોઈની શરમ નહીં રાખતા, ભાઈ હું શું કેમ શરમ રાખું?
હા તો મફુજી, મને આલશો લારી વેચાતી?
હા,
મને લારી આલશો વેચાતી તમે?
વેસાતી નહીં, ભાડા લઈ જાજો.
ભાડે?
હા
હા તો માગવા ઉધાર નાના પાડતા પાછા.
પણ તમારું ભાડું એટલું નહીં લ્યું, તમારું 500 રૂપિયા જ ભાડું લેયો.
ચમ? આ તો બરોબર છે,
જેમ કે આ તો લોઢું લોઢાને કાપે. બાસ્કુજી કોઈની શરમ નહીં રાખતા, ફૂમતા આકાની શરમ ના રાખી, એટલે મારે શરમ એની ના રાખવી પડી.
વાત સાચી છે મફુજી, માણસ આપણો હમે જોવો પડે.
હા એમ. અને તમારે લારી જોતી હોય તમે તારે અડધી રાતે આવીને લઈ જાજો.
કશો હારું હો.
સારું સારું, દળાઈ આવો.
એ એ.
હેલો. એટલે યાર કડવાજી મરી જો શું તો પછી આ તમારો બા બોલે ફોનમાં હાલ તો પછી તમને બોલતે આવડે તાણી નહીં મરી ગયો યાર. અરે પેલા ડાબડી મુઢાને કંકોત્રીમાં ભૂલ થઈ છે. ઓવે મરી જા, મરી જા, નહીં મરી જા, જીવા સાજુ અને મરી જા તો આખા ગામને ખબર પડશે. અરે બધી વાત સાચી છે, તમે પૂછવા માટે ફોન કર્યો પણ હું ફોન ઉપાડીને બોલ્યો તો મારા અવાજ ઉપરથી તો ખબર પડે કે વાઘુજી બોલ્યા છે એમ. ડાયરેક્ટ તમે કહો કે મરી ગયા તા. ઓવે ઓવે કંકુતરી ભૂલ થઈ છે. હા હા, ડાબડી મુઢે ગજબ કર્યો છે, ગજબ કર્યો છે. હવે બાઈક તો ઘેર પડ્યું જ છે, જો મોહણમ જ્યાં નહીં ઘેર જ છે. એટલે ફૂમતાઈ, એ હરીભાઈ, હરીભાઈ, ઓય આવજો,
અલ્યા,
ઓય આવ, ઓય આવ.
તો આ કઈ રખડ રખડ કરો છો? અમે તો એકલા ને એકલા હાડીઓ કરી કરીને થાકી ગયા.
શને અડિયો કરી તમે?
આ કંકોત્રીઓ હાલતા તા બધે હાલીને આયા હવે.
બે તેરે નામ કા કુત્તા પાલુ, તું કંકોત્રીઓ હાલવા જોશે તાણી તો મને અડિયો તડાયો છે.
હે શું
હા કોઈ નહીં, કોઈ નહીં, લાવજો એક કંકુતરી.
શું હતું કો?
કંકુતરી જોતી હતી એક.
ચમ?
અરે મારે મારે ભાઈ બંને હાલવી છે.
ચિયો ભાઈબંધ?
હા હવે એ બધું તમને કહેવાનું ના હોય.
ચિયો? પણ નામ તો કહો.
હા નામ છે ગપાન હાલવી, ગપાન.
હા, ગપલા હાલવી છે?
ઓવે
તારી હરીભાઈ કંકોત્રી મને ઓકા મોટા નાખશે ને તો એના જેવા માણસો જ લાવશે અને આ ગપલો જ નહીં હારો.
હા, ફૂમતા કાકા હાલવી પડશે, સમજો, હાલવી પડશે કંકુતરી. જો તમે કંકુતરી નહીં હાલો તો વાઘુજી બગાડશી, સમજ્યા ને તમે? કંકુતરી લેતા આવજો હેડો.
હમણાં મને ભેગો થયો તો તે કે પેલા ફૂમતાડજી કોક હુડિયા સડી છે.
હા,
મું કીધું લે મૂર્ખા એવું ના કહેવાય, પૈણી છે બાપડા. કે હોય હોય હું તો મજાક કરું છું. એટલે કે મને કંકુતરી નહીં આલી. મું કીધું વાંધો નહીં હેડી તો હું આલ્યો.
મજાક કરવાનો સ્વભાવ છે આનો.
હા લાવો કે
લેતા આવો.
હારું હેડ લેતા આવું.
ખાસું ફરીને આયા નહીં?
ઓવે ભાઈ,
હા મોહણામો
ચોકડી ગયા હતા તમે? બરોબર છે. ટ્રેક્ટર લઈને ચોકડી ગયા હતા?
કીધું તો ખરા, આખો દાડો થોડું કહેવાનું હોય.
ના ના, મોઢું દુખે કે?
વાઘુજી, આ ગપલાન તમારે કંકોત્રી આલવી હોય તો આલો, ના નહીં, પણ એમ ખાલી એટલું કહી દેજો કે વિહોમાં આવી અને દારૂ ના પીવે હો.
હા,
ઉએ નકર ગપલાન તો હું છે ને પણચે પણચે ભમાવા અમે તમને કીધું.
પૈણતે પૈણતે ભમાવશો તો પછી હું બેહી રહ્યો. એ મારો ભાઈ બનશે, દારૂડિયો હોય કે ગમે હોય મારો ભાઈ બનશે.
લ્યો, હવે ગપલાન તો બરોબર છે, પણ પેલા જમતાન તો હપુજી કંકુતરી ના હાલતા.
બે તેરે નામ કા કુત્તા પાલું. ઓ એને તો હાથ ચોકલો મને મહિનાશો છે, અને એ પાછો પહેલો મુહૂર્તમાં જ.
લાવ નામ લખી દઉં, નામ લખી દઉં.
હા, નામ તો લખાય તો હું લખી દેયો, લખી દેયો હું નામ.
હે અલ્યા કંકુતરી છે, તૂટી જાહે.
હા, એ વળી તાણે શું તાણે?
ઓવે. હે અરે આવી રીત ના મેલાય ભલા આદમી.
હા,
એને કેવું લાગે કે છેલ્લે બધી ઘટી અમને આલી હશે.
આ લ્યો લ્યો હવે
અરે માથે લઈને ફરવાની વાત નહીં કરતો હું.
તાણી જેમ છે એમ બરોબર છે હવે.
એટલે તમારા લગ્ન નહીં થતે એટલે તમે મને આમ કરી રહ્યા છો. એટલે તમે ડોશી વાળા છો, એકદમ મરી જાય પછી બીજી લાવો, સમજ્યા?
અરે જબર બોલી રહ્યો છે, જબર બોલી રહ્યો છે.
બોલતો નહીં,
શું બગાડ્યું લે મેં તમાર બે જણાનું?
કોઈ બગાડ્યું નહીં. કેમ શું થયું?
કશું નહીં.
ના ના, આ તો કીધું હું મરી ગયો તો તમારે બે જણાને શાંતિ થઈ જત. કેમ?
ના
આલ્યા ભાઈ, પણ અમે ચો મારવાની વાત કરી શક્યા જો?
એટલે તું ભાઈ જ છે કે નહીં?
ખબર છે ને બોલતા નહીં આવડતું વાઘુજી.
હે
હા
જો મુહૂર્ત હોય ને તો હરીભાઈને લેવા દેવા, મુહૂર્ત હોય ને તો તમારે આઢું લેવા દેવા, મુહૂર્ત હોય ને તો તમારે ડોશી લેવા દેવા, મુહૂર્ત હોય ને તો આ કુટુંબ વાળાને લેવા દેવા.
હે હે
મારે કોઈ લેવા દેવા નહીં. ડાબડી મુઠાઈ બોલે એ બોલે, હવે ના બોલતો નકર તારા દોત પાડી નાખ્યો ને તો બોખલો બોખલો પૈણવા જાય ને તો હારો નહીં લાગી.
એ મન તો બોલ જોઈ ચાલશે, અરે પણ બોલ જોઈ ચાલશે, આઠું બોલ જોઈ ચાલશે, પણ જોમુન એક શબ્દ બોલે ને તો જા
એ જોમું લે. ઓવે
જોમુ.
હારું હારું, હું જોઉં છું હો. આવું હું કંકુતરી આલીન અને ઘેર જ રહેજો.
હા આલ્યા ભાઈ, જેટલી ગળા હોય એના વિવાહ નહીં પટી ગયો ને એટલી ગળા ઘેર જ છે અમે તો.
હા એમ
અને આ ટ્રેક્ટર લઈને જતા હોય તો ડીઝલના પૈસા કહી દેજો, હું આલી દેયો.
ડીઝલ ના નહીં જોતા,
તો લ્યો બાઈક લઈ જો.
Bye bye
બાઈકે નહીં જોતું.
તાની
ચમ ફાવતું નહીં?
ના ના, ફાવવામાં તો બધું ફાવે છે, મને લાગે તમને નહીં ફાવે. હવે
એટલે વાઘુજી તમે આ તને ગોળ ગોળ વાત કરો છો, કોઈ સમજાતું નહીં મને.
ઘેર રહેજો, ખાલી ખસી ના જતા. મારે એક ઓર્ડર આલવાનો છે એટલે
અરે કીધું તો ખરા, અમે તો ઘેર છે, પણ મને ટપ્પો પડતો નહીં હોય કણ.
ટપ્પો તો પડશે.
શેનો
ઓર્ડર આલવાનો છે હો.
વોટર?
ઓર્ડર જો વાઘુજી, એક્સ્ટ્રા ખર્ચો હો કોઈ ના કરતા હો. જો બગી વાળો ફાઇનલ થઈ ગયો છે, બેન્ડ બાજા વાળો ફાઇનલ થઈ ગયો છે, એટલે બેન્ડ બાજા નહીં, તરતરિયા વાળો ફાઇનલ થઈ ગયો છે, મીઠાઈ વાળો ફાઇનલ થઈ ગયો છે, રહોળીઓ ફાઇનલ થઈ ગયો છે.
અરે તરતડિયા કર્યા છે ને તમે.
ઓવે.
બેન્ડ વાજા મારા તરફથી આવશે. અમે ઘણા સમયથી આ ગામમાં કોઈ નચાડ્યા નહીં, એટલે નચાડું ને બધાને.
અરે બેન્ડ વાજાની કોઈ જરૂરિયાત નહીં હોય કણ.
ઉવે.
અમે હું લારી લાયો ની તારના કોઈ નાતે જોયા નહીં, એટલે થોડા નચાડ્યો ને તાણી મેળવશે.
કેમ?
એ વાઘુજી યાર, સાચું કોણ જે હોય, આ લારી વચ્ચે ચોથી આવી અને નચાડવાની વાત ચોથી આવી?
બેન્ડ વાજા આવશે તો તમે ની નાચો, ફૂમતે ની નાચે.
ઓવે.
હા,
પણ બેન્ડ વાજા નહીં જોતા આપણે.
મારી વાત સાંભળો, હું લારી લાયો તો એની પહેલા આપણા ગામમાં બેન્ડ વાજા આયા હતા, એમ પછી આયો એટલે વાત કરું છું.
ના, ઓ એવું છે એમ.
હા, નચાડવાના તો છે જ હો.
એટલે લાવો ને તમે તારે ભાઈ, કોઈ વાંધો નહીં. એ લાવતા હોય તો વળી શું વાંધો છે?
ડાબડી મુઢા, તારામાં મગજ હોત ને તો તું સમજી ગયો હોત.
કેમ?
આ વાઘુજી દોઢાઈમાં બોલી ગયા છે હોય કણ.
કશું દોઢેમાં નહીં બોલ્યો, એને એ જ છે.
અરે એ જ નહીં ભૂમતા કાકા, કોક વાતનું હોય ને અણશું પડ્યું છે.
અને શું કોઈ પડ્યું નહીં, હાલ તો એનું વાસણમાં મરચું પડ્યું છે. હું પરણું છું ને એનું એને નહીં ગમતું.
ના ભૂમતા કાકા ના, મને હારી વાત હજમ થતી નહીં.
કેમ?
ઓ હવે યાદ આવી ભૂમતા કાકા, આ કંકુતરીઓ આપણે સપાઈ નાખી અને હગા વાલે આલી દીધી, બરાબર?
શું?
આપણે બે જણા ફર્યા છે, બીજા કોઈને કીધું નહીં.
ઓએ,
એની વાતનું વાન કાઢું લાગ્યું હશે.
એ તો હું મને લે કોઈ વાંધો નહીં.
પણ ડાબડી મુઢા, તું હવે તારા રસ્તે હું મારા રસ્તે, મન બોલાવતો ના તારા એવો મારે આબુ નહીં યાદ ના કર.
કેમ લે પણ
અલ્યા વાયકણ શું કહેતા હતા તમે વાઘુજી આગળ?
શું?
હે, મને બોલશો સાલ છે, હરીભાઈ બોલશો સાલ છે, જોમુન ના બોલતા.
એટલે એ તો શું છે ખબર છે કે બે શબ્દો બોલવા પડી થોડું ખારું લાગે એમ.
અલ્યા પણ ડોશી નજીક તમે પૈણી હોય કે લાયા નહીં અને અત્યારથી ઉપરમણ લેવા મંડી પડ્યા છો લ્યા, પછી તો અમન ગનવાર છો નહીં.
આવે નીલું ઉપરાળું, બીજું શું તાણી.
ફૂમતા આગા અળિયો અમી કરો છો, કોમ અમી આવો છો, ઉપરાળું લેવું તો અમારું લ્યો,
ના ના, હાસું હાસું, ભૂલ થઈ ગઈ મારી ભાઈ.
સમજ્યા?
ઓહો,
આ તો જો હવે ઘરમાં જઈને બેહો હેડો, હું આવું મારા ઘેર કોમ છે.
હારો તમે નહીં આવતા? હારું હારું હારું.
હો.
ખરેખર લારી લાયો તારનો પીધો નતો, પણ અસ્કરે મારો છે ને પીવા બદલે મજબૂર કર્યો મને. હવે તો વગર બેન્ડ વાજે ના નતાડું તો કેજો ડાબડી મુઢા.
ઓ વાઘુબા, તમને તો પેલા ફૂમતાજી જીવતે મારા જીવતે.
શું છે લે? ફૂમતાડજીએ જીવતે માર્યા તો હાર્યા તમારા બા સીતાણી. વિચારી વિચારીને બોલજે ને કે એક થાપ તમારા દોસ્ત
પણ અમારા ઉપર કયા થો છો? જેને નોમ લખાય એના પર કયા છો?
એ નોમ જે સુધરાવો ને કાકુ ગોમ મરેલા મોન છે.
રાખી હોય છે.
રવાજો રવાજો, બોલશો નહીં, નકર મજા નહીં આવે પછી હો. ઓય, મરી ગયા નહીં, હજુ જીવે છે. ડાબડી મોઢે એવું ઊંધું કરીને બીજું છે ને ખરેખર. વાને તો હું હવે બરોબર નો પૈણાયો હવે.
હા, મારું પોંથો પાટણ, હા.